આ અમે પહોંચી ગયા છે જય હરસિદ્ધિ માના મંદિરે, જે એક શક્તિપીઠ છે. ઉજ્જૈન થી દેવાસ જવા માટે બસ કરાવી લીધી છે, બધા બસમાં બેસી ગયા છે. બોલો શેરવાલી સાચે દરબાર કી જય.
हम उज्जैन से आए हैं, सीधा वैष्णो देवी।
ઘણા બધા પાપડના સ્ટોલ છે અને તૈયાર પાપડ મળી રહ્યા છે, તો અમે અહીંયા પાપડ લીધા છે.
અત્યારે અમે ઓમકારેશ્વર પહોંચી ગયા છીએ. રાતના 10 વાગ્યા છે.
સ્પેશિયલ રીંગણ બટેકાનું શાક, જે એકદમ દેશી સ્ટાઇલમાં.
ભવાની માત કી, ચામુંડા માત કી. Hello guys, welcome back to my YouTube channel Surti Lala. તો આજે છે ડે 3 અમારી જર્નીનો અને એક અમારું હરસિદ્ધિ માતા ટેમ્પલ જે શક્તિપીઠ છે તે રહી ગયું હતું, તો અત્યારે અમે હરસિદ્ધિ માતા જઈ રહ્યા છે. આ અમે ટુકટુક કરાવી લીધી છે, ત્રણ ત્રણ ફેમિલી વચ્ચે એક એક ટુકટુક. તો ચાલો હરસિદ્ધિ માતા જઈએ અને દર્શન કરીએ. અમને ગેટ નંબર 4 પર છોડી દીધા છે અને અહીંયાથી બાય વોક આપણે જવાનું હોય છે હરસિદ્ધિ માતા મંદિર. તમે જોઈ શકો છો બધો જ અમારો ફૂલ ગ્રુપ, અમે લોકો બધા જ હવે બાય વોક જઈ રહ્યા છે હરસિદ્ધિ માતા મંદિરે. આ અમે પહોંચી ગયા છે જય હરસિદ્ધિ માના મંદિરે, જે એક શક્તિપીઠ છે.
મંદિર સામે ઊભેલા બે ઊંચા દીપસ્તંભ વિશેષ આકર્ષણ છે. હરસિદ્ધિ માતા મંદિર ભારતના પ્રાચીન શક્તિપીઠોમાંથી એક ગણાય છે. પૌરાણિક માન્યતા અનુસાર અહીં દેવી સતીની કોણી પડી હતી. આ કારણે આ સ્થાન શક્તિપીઠ તરીકે ઓળખાય છે. માતા હરસિદ્ધિ દેવી દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. હર એટલે શિવ અને સિદ્ધિ એટલે સફળતા, એટલે કે ભગવાન શિવ દ્વારા સ્થાપિત થયેલી સિદ્ધિદાયિની માતા. ઓમ હ્રીમ ક્લીમ હરસિદ્ધિ માતાય નમઃ.
આ હતી અમારી ઉજ્જૈનની ટ્રીપ. હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
આજે અમે જઈ રહ્યા છીએ ઓમકારેશ્વર અને ઓમકારેશ્વર જવા માટે અમે ટેમ્પો ટ્રાવેલર બુક કરાવી છે, જે તમે જોઈ શકો છો. થોડા બાદ શું કોણ ક્યાં બેસે, કોણ અહીંયા બેસે, કોણ પેલી બાજુ બેસે, થોડા કોકના મોઢા ચડી જશે. એ અમને ડોહે માળે ને આગળ બેહવા દેજો, પછી જગ્યા ન રોકી દેતા.
અત્યારે અમે ઉજ્જૈન થી દેવાસ જવા માટે બસ કરાવી લીધી છે. બધા બસમાં બેસી ગયા છે. આ છે અમારા ડ્રાઈવર સાહેબ. નાચો નાચો. સુદામાનો સુદા ઓય ઓય.
ઉજ્જૈનથી દેવાસ સુધીની દૂરી લગભગ 30થી 35 કિલોમીટર છે અને સમયગાળો 45 મિનિટથી 1 કલાક જેટલો લાગે છે. જ્યાં વિશ્વ પ્રસિદ્ધ તુળજા ભવાની માતાજીનું ભવ્ય મંદિર છે.
અત્યારે અમે પહોંચી ગયા છે દેવાસ અને અહીંયા ઉપર છે માતાજીનું સ્થાન. આ ગેટમાંથી જઈને અમે અહીંયા રોપવેમાં જશું. બધા જ અહીંયા પહોંચી ગયા છે, બધા બસમાંથી ઉતરી રહ્યા છે ધીરે ધીરે અને હવે અમે જઈએ છીએ રોપવે તરફ. તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો તે છે દેવાસનું રોપવે માટેનું ટિકિટ ઘર. અહીંયા છે ટિકિટ કાઉન્ટર. અહીંયા પર પર્સન 147 રૂપિયાની ટિકિટ થાય છે અને ડિસેબલ પર્સન હોય તો એની ટિકિટ 118 રૂપિયા છે અને 5 સાલથી ઉપરના છોકરાઓ હોય તો એની પણ ટિકિટ લેવી પડે છે. એટલે આ અમે ટિકિટ લઈ લીધી છે. રોપવે તરફ પહોંચી ગયા છીએ બધા અને હવે બધા હવે રોપવે માટે જઈ રહ્યા છીએ. આપણે લિફ્ટમાં બેસી અને 3 માળ ઉપર જવાનું હોય છે અને ત્યાંથી આપણને રોપવેમાં બેસવા માટે મળતું હોય છે.
આ મંદિર લગભગ 300 ફૂટ ઊંચાઈ પર સ્થિત છે. લગભગ 300 સીડીઓ ચડીને તમે માતાના મંદિર તરફ પહોંચી શકો છો.
તો આ અમે બેસી ગયા છીએ રોપવેની અંદર અને હવે વેઇટ કરી રહ્યા છે ક્યારે રોપવે સ્ટાર્ટ થાય.
આ અમારી રોપવે સ્ટાર્ટ થઈ ચૂકી છે. નીચે તમે જે રોડ જોઈ રહ્યા છો તે આગ્રા મુંબઈ હાઈવે છે. લોક માન્યતા છે કે અહીંયા માતાજીના બે સ્વરૂપ જાગ્રત અવસ્થામાં છે. આ સ્થળને ટેકરી તરીકે પણ ઓળખવામાં આવે છે.
આ અમે રોપવેમાંથી નીચે ઉતરી ગયા છીએ અને પહોંચી ગયા છે મા તુળજા ભવાની અને મા ચામુંડાના દ્વારે.
લોક માન્યતા અનુસાર અહીંયા માતા સતીના રક્તના ટીપા પડ્યા હતા. અહીંયા માતાજીના બે સ્વરૂપ સ્વયંભૂ છે, જેમને છોટીમાં અને બડીમા તરીકે ઓળખવામાં આવે છે. બડીમાને તુળજા ભવાની અને છોટીમાને માતા ચામુંડાનું સ્વરૂપ માનવામાં આવ્યા છે.
તો આ અમે લોકો ચડી રહ્યા છે મા તુળજા ભવાનીના મંદિર તરફ. થોડી ચડાઈ છે, તમે જોઈ શકો છો. ને બધા જ માઈ ભક્તો અને બધા જ અહીંયા ચડી રહ્યા છે ઉપર.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
મંદિરમાં પ્રવેશ કરતા જ એક અલગ જ આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ થાય છે. શ્રી તુળજા ભવાની માતા શક્તિ સ્વરૂપે પૂજાય છે. બડીમાં અને છોટીમાં વચ્ચે બહેનોનો સંબંધ હતો. એકવાર કોઈ વાત પર બંને બહેનો વચ્ચે વિવાદ થઈ ગયો. વિવાદ એટલો વધી ગયો કે બેઉ માતા તેમનું સ્થાન છોડીને જવા લાગ્યા. બડીમાં પાતાળમાં જવા લાગ્યા અને છોટીમાં ટેકરી છોડીને જવા લાગ્યા. ત્યારે હનુમાનજી અને ભૈરવજીએ બેઉ બહેનોનો ક્રોધ શાંત કરીને રોકાઈ જવા વિનંતી કરી, પરંતુ ત્યાં સુધી બડીમાનું ધડ પાતાળમાં અડધે સુધી સમાઈ ગયું હતું. ત્યારે માતાજી એ જ સ્થિતિમાં ત્યાં રોકાઈ ગયા.
તુળજા માતાના મંદિરથી અમે થોડા આગળ જતા હતા, રસ્તામાં અમને આવું ફ્રૂટ્સ ને કાકડી બધું દેખાઈ ગયું. અમે બધા રસ્તામાં બધા ખાવા બેઠા છીએ. ખુશ્બુબેન, શું લીધું છે?
કાકડી.
કેવી છે? ટેસ્ટી લાગે છે?
બહુ જ મસ્ત.
અને પહાડ પર આવું ટામેટા, કાકડી બધું ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે.
પડાવી મહેંદી.
બોલો શેરવાલી સાચે દરબાર કી જય.
हम उज्जैन से आए हैं सीधा वैष्णो देवी।
અહીંયા અમે પહોંચી ગયા છીએ છોટી માતા ચામુંડાના દર્શન કરવા માટે. છોટી માતા ટેકરીથી નીચે ઉતરી રહ્યા હતા, તે માર્ગ અવરુદ્ધ થતાં માતા વધારે કોપાયમાન થયા અને જે રીતે નીચે ઉતરી રહ્યા હતા એ જ અવસ્થામાં ત્યાં ટેકરી પર જ રોકાઈ ગયા. આવી રીતે માતાઓ આજે પણ એ જ અવસ્થામાં અહીંયા બિરાજમાન છે. અહીંયા બેઉ માતાજીની સાથે ભૈરવજીના દર્શન કરવા પણ અનિવાર્ય છે.
છે પીપલેશ્વર મહાદેવ. તમે જોઈ રહ્યા છો આ શિવલિંગ છે. અને મેં એક વસ્તુ નોટિસ કરી કે આ જે નંદીજી મહારાજ છે આ શિવલિંગની લેફ્ટ સાઈડ જોઈ રહ્યા છે. તો મેં પૂછ્યું કે આ શિવલિંગથી ડાબી બાજુ કેમ શિવલિંગ જોઈ રહ્યું છે? તો મને જાણવા મળ્યું કે નંદીજીના કાનમાં તમે જે કાંઈ પણ કહેશો તે સીધું શિવલિંગને મળે છે.
તો અહીંયા ઘણા બધા પાપડના સ્ટોલ છે અને તૈયાર પાપડ મળી રહ્યા છે. તો અમે અહીંયા પાપડ લીધા છે અને ચોખાના પાપડ છે, ખૂબ જ ટેસ્ટી છે. તો આ અમે તમને કરાવ્યા બડી માતા, તુળજા ભવાની, છોટી માતા, ચામુંડા માતાના દર્શન. હવે અમે ફરીવાર રોપવેમાંથી નીચે જઈ રહ્યા છીએ. અહીંયા આપણે બેસી ગયા છીએ રોપવેમાં. રોપવે થઈ ગઈ છે સ્ટાર્ટ. અહીંયા સાથે મારા મમ્મી પપ્પા છે, રશ્મિ, અને આ છે અમારા નટખટિયા ધ્રુવભાઈ. ધ્રુવભાઈ, ધ્રુવભાઈ. ભવાની માત કી, ચામુંડા માત કી. અત્યારે કોઈ અમે ખબર નહીં અલગ ડેસ્ટિનેશન પર છીએ. અમે જઈ રહ્યા છીએ ઓમકારેશ્વર અને વચ્ચે રસ્તામાં અમે લોકો શાકભાજી ખરીદવા માટે રોકાયા છે. અહીંયા અમારી બસ છે, અહીંયા માર્કેટ છે જ્યાં અમે શાકભાજી લેવા માટે રોકાયા છે, કેમ કે આજે રાતે રીંગણ બટેકાનું શાક બનાવવાનો પ્લાન થઈ રહ્યો છે. તો ચાલો શાકભાજી ખરીદી. અહીંયા તમે જોઈ શકો છો એકદમ હાઈવે છે, એની સાઈડમાં જ અમે બધા અહીંયા શાકભાજી લઈ રહ્યા છે. અહીંયા છે મારી મમ્મી પૂજા ભાભી, ખુશ્બુબેન, સોનુબેન, મારા પપ્પા અને ગોપાલ અને એક હું. અત્યારે અમે જઈ રહ્યા છીએ ઓમકારેશ્વર અને રસ્તામાં થોડી ઠંડી વધારે છે. અમે પહેલો સ્ટોપ લીધો છે. તો અહીંયા અમે મંગાવ્યું હતું ચાઉમીન ખુશ્બુબેને. તો ખુશ્બુબેન ટેસ્ટ કરો અને અમને જણાવો કે કેવું છે ચાઉમીન. ઓમકારેશ્વર પહોંચી ગયા છીએ અને એક 200 મીટર પહેલાં એક હોટલમાં રોકાયા છે. હું તમને હોટલનું પણ ટૂર આપું, પણ આવીને અમારી બધી લેડીઝોએ પહેલાં રસોઈનો કારોબાર સંભાળી લીધો છે. અને અહીંયા અમે તમને રસ્તામાં બતાવ્યું તેમ રીંગણા બટેકાનો પ્રોગ્રામ હતો.
પહેલા તો અમે જે હોટલમાં રોકાયા ત્યાં કિચનની કોઈ વ્યવસ્થા નહીં હતી, બટ અમને સામે એક પૂજારીજી મળ્યા, જેમને અમે કીધું કે અમે આવી રીતના રસોઈ બનાવવા માંગીએ છીએ, તો કોઈ તમે વ્યવસ્થા કરી આપતા હોય તો. એમણે અમને કીધું કે અમે ચાર્જિસ પર અમે એમને કીધું કે અમે ચાર્જિસ પણ આપી દઈશું, પણ એમણે હાથ જોડીને કીધું કે તમે તારે રસોઈ બનાવી જાઓ, અમને કોઈ પૈસાની જરૂર નથી, તમે તારે તમને જે વસ્તુની જરૂર પડે બધું જ તમે ઉપયોગ કરી શકો છો. તો જુઓ, અત્યારે અમે મહારાજના રૂમમાં છીએ. ભાઈ, શું બનાવો છો?
રીંગણ બટાકા.
રીંગણ બટેકા એકદમ યુનિક રીતે બની રહ્યા છે રીંગણ બટેકા. અહીંયા સોનુબેન સલાડ બનાવી રહી છે ગાજરનું. અત્યારે અમારી રસોઈ તો બની રહી છે, પરંતુ અમે રાત્રે નાસ્તા માટે મેગી લીધી છે. તો અહીંયા
અને તેલ ઓછું હતું એટલે અમે અહીંયા નવો પ્રકારનું સોયાબીનનું ઓઇલ લીધું છે, જે અમે ફર્સ્ટ ટાઈમ યુઝ કરવાના છીએ.
જે અમે પહેલી વાર યુઝ કરવાના છીએ. અમે બેવ સાથે બોલ્યા છે એટલે કોઈ મહેમાન આવવાનું છે અહીંયા ઓમકારેશ્વરમાં.
કદાચ અમારા શાંતુ માસી અમને મળવા પણ આવી શકે છે ઓમકારેશ્વરમાં.
ઓકે, તો શાંતુ માસીને લવ you કહી દઈએ બેન.
શાંતુ માસી, love you, miss you too.
Shantu માસી તમને બહુ યાદ કરી રહ્યા છે અહીંયા, તમે સાથે હોતે તો ઘણી મજા આવતે. તો રાતના લેટ નાઇટ જાગવાનો પ્રોગ્રામ છે. અત્યારે અમે ઓમકારેશ્વર પહોંચી ગયા છીએ, રાતના 10 વાગ્યા છે. અમે અહીંયા બધું જમવાનું બનાવી નાખ્યું હતું. આ અમારી હોટલ છે જેમાં માત્ર અમે જ છીએ અત્યારે, અને અહીંયા અમે હોટલના પ્રાંગણમાં જ બધાએ જમવાનો પ્રોગ્રામ બનાવ્યો છે. અમે અહીંયા બનાવ્યું હતું સ્પેશિયલ
રીંગણ બટેકાનું શાક, જે એકદમ દેશી સ્ટાઇલમાં
તેલથી તરબતર છે, સાથે છે બાજરીના રોટલા,
સાથે જુવારના રોટલા, અને અહીંયા છે રાઈસ.
અને અહીંયા બધા જ જમી રહ્યા છે.
અહીંયા અમારું પણ જમવાનું આવી ગયું છે, તો ચાલો જમવા માટે.
અમે આ 3 રૂમ રાખી છે. આ કરણભાઈની રૂમ છે, આ અમારી રૂમ છે અને ફર્સ્ટ જે રૂમ છે તે ખુશ્બુ લોકોની છે. ચાલો હું તમને રૂમની ટૂર કરાવું. આ અમારી રૂમ છે, તમે જોઈ શકો છો. 3 બેડની રૂમ છે અને એસી પણ છે, અને આ છે વોશરૂમ ને એ બધું. અને અહીંયા હું છું. ઘણું સરસ છે. તો અહીંયા તમે આવો છો તો હું અહીંયા એમનો નંબર પણ હું અહીંયા મૂકી દઈશ તમને, તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો રૂમ માટે. તમને જરૂરથી સસ્તામાં સારી રૂમ મળી જશે.